તો મા ખૂખાર મેલડી એ પણ કીધું છે કે જો તમે તમારી કુળદેવી પર વિશ્વાસ રાખશો તો ત્યાં ક્યારે તમારી કુળદેવી તમને નહીં છોડે, પણ તમે તે તમારી કુળદેવીને છોડીને ક્યાંક બીજે જશો તો બારસો મહિના તમને સારું લાગશે, સારું કમાઈ. તો ખૂખાર મેલડી માતાજી કહે છે, જો તમારું દેવ કામ કરી શકે એટલું કદાચ બીજા દેવ તો કરી શકશે, પણ આખી જિંદગી ના કરી શકે. એવું છે કે જો તમારી કુળદેવી ચોખ્ખી હોય તો તેને દારૂ ના ખપતો હોય તો તમે પણ ના પીશો અને તમે દારૂ પીવાનો યોગ્ય નથી. આ તમારી કુળદેવીને ના યોગ્ય લાગે તો તમારી કુળદેવી રીસે જાય. હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. તો જય ખૂંખાર મેલડીમાં, જય બુચરમાં. તો માતા ખૂખાર મેલડીએ શું કીધું, તો આ વીડિયો અમારો ખાસ જોજો અને પૂરો બને ત્યાં સુધી વીડિયો જોજો. તો માં ખૂખાર મેલડીએ સેવા શબ્દ આપ્યા છે અને શું કીધું છે તો તમારું જીવન પણ બદલાઈ જશે એવા શબ્દ મા ખૂખાર મેલડીએ આપેલા છે. તો એવા શબ્દ સાંભળવા માટે માતાજીની આઈડી છે ખૂખાર મેલડી બારેજા, એમાં તમે જઈને જોઈ શકો છો પ્રવચન, તો તેમાં તમને બધું જાણવા મળશે. પણ અમારા જે આટલો વીડિયો છે તે તમે ધ્યાનથી સાંભળશો તો પણ તમને કંઈક અનુભવી અને માતાના વિશેષ જાણવા મળશે અને માતાના તમને ખૂબ એવા અમારા ચેનલનો વીડિયો બનાવેલા હોય છે. તો માં ખૂખાર મેલડીએ શું કીધું એ જાણવા માટે હવે તો ખૂખાર મેલડીએ કીધું છે કે જો તમારે કોઈ પણ દુઃખ હોય તો ધીરે ધીરે કે ભૂવે ભૂવે ભટકે મેં નહીં આવે, તમે ઘેર ઘેર ભટકશો, મંદિરે મંદિરે ભટકશો, પણ જો તમારી કુળદેવી કરી શકે એવું કોઈ નહીં કરી શકે, એવું માં ખૂખાર મેલડીએ ખુદ કીધું છે. ખૂખાર મેલડીના એવા સાચા શબ્દો હોય છે, એવા સાચા ગુણ હોય છે. ખૂખાર મેલડી કહે છે કે જો તમારી કુળદેવી એટલે કે તમારી પોતાની માં કરી શકે એવું માસી ના કરી શકે, એટલે કે માસી જોડે જવાનું થોડું ટાળો અને તમારી પોતાની કુળદેવીને તમારી કુળદેવીને સાચો અને સાચી ભક્તિ કરો, સાચાથી મનથી રાખો તો તમારી કુળદેવી તમારું કામ કરશે. તમારી કુળદેવી કામ કરે એટલું કોઈ બીજા દેવ નહીં કરી શકે, એવું માં ખુદ ખૂખાર મેલડીએ કીધું છે. ખૂખાર મેલડીએ કીધું છે કે બાર છ મહિના બીજા દેવ તો કામ કરશે, પણ જો તમારી કુળદેવી બેસી રહેશે અને એ કે હા થવા દે બાર છ મહિના, અને પછી બાર છ મહિના પછી એ તમને કંઈક ને કંઈક હાદાહારી થઈને તમારી કુળદેવી એ કુળદેવી બીજા દેવ તમારાથી નાશ થઈ જાય, કામ કરતા બંધ થઈ જાય, પછી તમારી કુળદેવી કહે છે તમારી કુળદેવી પાસે તમે જશો. એટલે પહેલેથી જ માં ખૂખાર મેલડી કહે છે કે બને ત્યાં સુધી તમારી કુળદેવીને સાચવો તો જીવનમાં કોઈ દુઃખ નહીં આવે, ગમે તેવું કષ્ટ નહીં આવે. તમારા જીવનમાં ગમે એટલા દુઃખો હોય તો તમારી કુળદેવી ટાળશે, તમારા કુળદેવી ગમે તેવા દુઃખ પી જશે. તમારી કુળદેવી તો મા ખૂખાર મેલડીએ પણ કીધું છે કે જો તમે તમારી કુળદેવી પર વિશ્વાસ રાખશો તો ત્યાં ક્યારે તમારી કુળદેવી તમને નહીં છોડે, પણ તમે તે તમારી કુળદેવીને છોડીને ક્યાંક બીજે જશો તો બારસો મહિના તમને સારું લાગશે, સારું કમાઈ આવશે, સારું બધું થઈ શકે. પણ તમારી આખી જિંદગી જો તમારે જીવવું હોય, તમારી પેઢીઓ ટાળવી હોય તો એ તમારી કુળદેવી કરી શકે, બાકી કોઈ નહીં કરે. બાકી તો તમારી કુળદેવી સિવાય આવું બીજું કોઈ કામ ના કરી શકે એવું ખૂખાર મેલડીએ કીધું છે. જેટલું મા રાખે એટલું માસી ના રાખે, એટલું તો દરેક જાણે જ છે. પણ પોતાની કુળદેવીને માનો, દરેક માતાને માનવાની જરૂર છે. પણ જેટલી પોતાની કુળદેવીની તમે જેટલી સેવા અને શ્રદ્ધા રાખશો તે તેટલું વધારે કામ આવશે જીવનમાં, તમને ક્યારેય દુઃખી નહીં થાઓ. એવા માતાના સવાલ તો છે જ, પણ દુનિયાના પણ એવા સવાલ છે અને માતા તમારું ધાર્યું કામ કરે છે. અને મા ખૂખાર મેલડીએ પણ કીધું છે, જો તમારી કુળદેવીનો તમારું કામ ના કરતી હોય, તમારા મઢમાં ના આવતી હોય તો તમે ખૂખાર મેલડીના પણ એક માનતા રાખી જશો તો તમારી ખૂખાર મેલડી તમારી કુળદેવીનો ભેટો કરાવશે. તમારી કુળદેવી મઢમાં નહીં હોય તો તે તેનું સોલ્યુશન આવશે અને ગમે ત્યાંથી તમારી કુળદેવીનો ભેટો કરાવી નાખશે. એ આ ખૂખાર મેલડી છે. અને ખૂખાર મેલડી બહુચર માતા સોલંકી પેઢીની છે અને તે લાખો લોકોના કુળદેવીના ભેટો કરાવે છે અને તમારો પણ જો ભેટો કરાવી નાખે એવી આ ખૂખાર મેલડી બહુચર માતા છે. બારેજા ધામવાળી લોકો દૂર દૂરથી આવે છે અને દર રવિવારે લાખોનાથી વધુ ભીડ હોય છે અને ત્યાં શ્રદ્ધાળુ તેમના દર્શન કરવા અને તેમના સેવા અને દર્શન કરવા, સેવા ચાકરી કરવા લોકો આવતા હોય છે ત્યાં અને તેમના મનોકામના પૂરી થઈ જાય છે. અને ત્યાં જઈને લોકો એવું સુખ પ્રાપ્ત કરે છે. અને રવિવારે જો ત્યાં કાલ રવિવાર ત્યાં આવી જાય છે તો લોકોનું મન આખું અઠવાડિયું સારું જાય છે અને તેમના આશીર્વાદ બહુચરના મેલડીના આશીર્વાદ લઈને તેમનું અઠવાડિયું સારું જાય છે. દર રવિવારે લોકો આવવાનું ત્યાં પસંદ કરે છે. તો જય બહુચરમાં, જય મેલડીમાં, જય ખૂંખારમાં. તો ખૂખાર મેલડી માતાજી કહે છે, જો તમારું દેવ કામ કરી શકે એટલું કદાચ બીજા દેવ તો કરી શકશે, પણ આખી જિંદગી ના કરી શકે એવું ખૂખાર મેલડીએ કીધું છે. અને ધીરે ધીરે ભટકે મેળ નહીં આવે. જેટલું માં તમારી ખૂખાર મેલડી પણ કામ કરે છે એટલું દેવ તમારી કુળદેવી પણ કામ કરે છે. જેટલી ખૂખાર દેવી શક્તિ છે એટલી તમે પણ શક્તિ છો. તો માં ખૂખાર મેલડીએ કીધું છે કે જો તમારા દેવ કામ કરે એવું કોઈ નહીં કરી શકે, એટલે જરૂર તમારી કુળદેવીને માનો અને દરેક દેવ દેવતાને માનવાની જરૂર છે. પણ જે દીવો, જે ધૂપ દીવા અને જે તમારું માતા કુળદેવીને થતું હોય તે કરવાનું હોય છે. અને દરરોજ તમારી કુળદેવીને માનતા હોય એટલું માનો અને દરેક માતાને પણ માનવું જોઈએ. પણ તમે તમારી માને માનશો એટલું તમારું ધાર્યું કામ થશે. તમે કોઈ જીવનમાં નહીં અટકાવો, તમે કોઈ જીવનમાં હેરાન નહીં થાઓ. જો તમારી કુળદેવી તમારી સાથ હશે તો તમે ક્યારે દુઃખી નહીં થાઓ, એવું માં ખૂંખાર મેલડીએ કીધેલું છે. તો ખૂંખાર મેલડીના આવા શબ્દો અને બહુ સારા સારા શબ્દો તેમના પ્રવચનમાં સાંભળવા મળે છે. એમની દર રવિવારે આટલું પબ્લિક રવિવારે આવતું હોય છે. દર રવિવારે બારેજા ધામ રવિવારે ખૂંખાર મેલડીના જે સાનિધ્યમાં પબ્લિક જોઈ શકો તો તમે પણ ચોંકી જશો. તો એકવાર જરૂર જોજો અને ત્યાં માતાજીના શબ્દો સારા સારા શબ્દો સાંભળવા પબ્લિક કેટલું બેસી રહી હોય છે અને પોતાની કુળદેવીના ભેટો કરાવે આમાં ખૂંખાર મેલડી. તો જય ખૂંખાર મેલડીમાં. ખૂંખાર મેલડીનો આવો ચમત્કાર અને તેમના સારા સારા શબ્દોથી લોકો લાખો લોકોનું કામ થઈ ગયું છે, લાખો લોકો સુખી થઈ ગયા છે અને લાખો લોકોની કુળદેવી જે નથી મળતી તે મળી છે. અને ખૂંખાર મેલડી માતા ખૂંખાર મેલડી માતાએ એ પણ કીધેલું છે કે જો તમારી કુળદેવી સુખી હોય તો તેને દારૂ ના ખપતો હોય તો તમે પણ ના પીશો અને તમે દારૂ પીવાનો યોગ્ય નથી. આ તમારી કુળદેવીને ના યોગ્ય લાગે તો તમારી કુળદેવી રીસે જાય, તમારા કામ ના થાય. એટલે તમે એવું કોઈ માંસ મટન કે દારૂ ખાતા હોય તો છોડી દેજો, સુધરી જજો અને તમારી કુળદેવીની માફી માગી લેજો. તો તમારી કુળદેવી જો કદાચ નારાજ થઈ ગઈ હોય તો તમારી કુળદેવી પણ નારાજ થયેલી માતા હશે તો એને એમ થશે કે લાવ સુધરી ગયો છે, તો તમારી કુળદેવી તમારો પડું પકડશે અને તમારો પાવન દિવસો ઉગાડશે અને ખુશીના દિવસો આવશે. તો તમે આટલું ધ્યાન રાખજો, જો તમારી કુળદેવી માટે પ્રત્યાર રાખશો તો તમારી કુળદેવી તમને હાચવશે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો અમારી ચેનલમાં આવા વીડિયો આવતા રહે છે, તો નવા તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ ફરી નવા બ્લોગ વિડીયોમાં. તો જય માતાજી, બાય.